નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખૂબ સ્પષ્ટ વાત છે, સુરતની કોર્ટે ગઈકાલે જે ચુકાદો આપ્યો, જૈન આચાર્ય શાંતિ સાગરને 10 વર્ષની સજા અને 50,000 દંડ, એના સંદર્ભમાં જ આપણે બહુ સ્પષ્ટ રીતે વાત કરવી છે. સાથે એ સ્પષ્ટતા કરી દઈએ કે અહીંયા આપણે જે કંઈ રજૂઆત કરવાની છે એ કાનૂની તથ્યોને આધારે રાખી અને સમાજ જીવનની અંદર પ્રવર્તી રહી માન્યતાઓ અને એ માન્યતાઓનો છેદ ઉડાડનારા અમુક આવા પરિબળોથી સામાન્ય જનતા જાગૃત બને અને એની આસ્થા, એની લાગણીઓ, એની શ્રદ્ધાનો છેદ ઉડાડી અને એની સાથે ખિલવાડ ના થાય એવા હેતુથી આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. મૂળ વાત ઉપર આવતા પહેલા, થોડા સમય પહેલા એક જૈન આચાર્યએ એવું વિધાન કર્યું કે દુનિયાના ઘણા બધા સંગઠનો કહે છે કે દેશમાં બદલાવ ધર્મના માધ્યમથી લાવી શકાશે. એમનો કહેવાનો ભાવાર્થ એવો હતો કે દેશની અંદર બદલાવ લાવવો હોય તો ધર્મના માધ્યમથી બદલાવ લાવી શકાશે. તો પ્રતિપ્રશ્ન એવો થઈ શકે કે અત્યાર સુધી ધર્મએ શું કામ કર્યું આ દેશમાં? આ દેશમાં ધર્મએ શું કામ કર્યું કે જેથી હજુ બદલાવ આવ્યો નથી અને બદલાવ લાવવાની જરૂરિયાત ઊભી થઈ છે? એવું એ જૈન આચાર્યના વિદ્વાન ઉપર એમના વિધાન ઉપરથી પ્રશ્ન ઊભો છે. સાથે સાથે એ પ્રશ્ન પણ ઊભો થાય છે કે ભાઈ, ધર્મ કોને કહેવો? હવે ધર્મની વ્યાખ્યા શું કરવી એ પણ એક સવાલ ઊભો થયો છે. આજકાલ સમગ્ર ભારતની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે જે લોકો ધૃણા, નફરત, વૈમનસ્યની ખેતી કરે છે એ લોકો જલસાઓ કરે છે, મોજ મજાઓ કરે છે અને ભોગ નિર્દોષ લોકો બને છે. તો આને ધર્મનો કહીશું અથવા તો જે લોકો ધર્મના સ્થાનકો પર બેઠા છે અને એની સાથે સામાન્ય જનતા, ભલી ભોળી જનતાની આસ્થા સાથે ખિલવાડ થાય છે, એમની સાથે બળાત્કાર થાય છે, વ્યભિચાર થાય છે અને બીજા અનેક એવા ઘટનાઓ બને છે, એને ધર્મ કહીશું? ધર્મને કોને કહી શકાય અને ધર્મના અગ્રણીઓ કોને કહેવાય? જે લોકો આવી જગ્યા ઉપર બેઠા છે અને એમની દ્વારા બળાત્કારના કેસાઓ, પછી બીજા સેક્સ રેકેટ બહાર આવે, સત્તા માટે, સંપત્તિ માટે હત્યાઓ થાય, કાનૂની દાવપેચ ચાલી, આ બધાને આપણે ધર્મ કહીશું અને આધ્યાત્મિક સંસ્કૃતિ કહીશું કે બળાત્કારની સંસ્કૃતિ કહીશું? આ પણ એક વિચારવા જેવું નથી. મૂળ વાત તો આપણે આવીએ કે સુરતમાં અઠવા પોલીસ લાઇનમાં 13મી ઓક્ટોબર 2017ના રોજ બળાત્કારના આરોપસર જૈન મુનિ શાંતિસાગર ઉપર એક ફરિયાદ નોંધવામાં આવી. જૈન મુનિ ઉપર એક ફરિયાદ નોંધવામાં આવી 13મી ઓક્ટોબરે.
ફરિયાદી પરિવાર છે ને જૈન મુનિના સંપર્કમાં હતો અને જૈન આચાર્યની સૂચના મુજબ એવો 1/10/2017ના રોજ એમના આશીર્વાદ લેવા માટે આવ્યા હતા. નાનપુરના ટીમલાવાડી જૈન મંદિર, જૈન ઉપાશ્રયમાં આ પરિવાર એમનો આશ્રય લેવા પહોંચ્યા હતા. હવે શાંતિસાગરની પહેલાં તો એની હેવાનિયતની આપણે વાત કરીએ. જસા સોલંકી અને કિશન માથુસુરિયા નામના બે કિશોરો, યુવાનો કહી શકાય, એ વડોદરાના નવલખી મેદાનમાં ફરવા નીકળેલી એક યુવક અને યુવતીને માર મારી અને એ યુવતી ઉપર ગેંગરેપ કરે છે અને પછી આ આરોપીઓ પકડાય છે. પરંતુ જે વડોદરાની જે યુવતી અને યુવાન હતો, જેને દંડાથી માર મારવામાં આવ્યો, એ છોકરીની સાથે રેપ કરવામાં આવ્યો, એ બંને એક મજૂર શ્રમજીવી પરિષદના યુવાનો હતા, ફુગ્ગા વેચવાનું કામ કરતા હતા. એ લોકો કોઈ પણ ભારતની કોઈ પણ ગાદી ઉપર આચાર્ય તરીકે નહોતા બેઠા, ધર્મનો પ્રચાર નહોતા કરતા અથવા તો કોઈ પણ સંસ્થાના પ્રચારક નહોતા. અને આ લોકોએ આ જે કંઈ કૃત્ય કર્યું એ લોકો શિક્ષણ સાથે સંકળાયેલા નહોતા. બીજું કે એમની ઉંમર 40-50 વર્ષ જેવી પ્રૌઢતાની નજીક પણ નહોતા વેચ્યા, માત્ર ફુગ્ગા વેચીને પોતાનું જીવન યાપન કરી રહ્યા હતા. એટલે તમે સમજી શકો કે આ પરિવાર શ્રમજીવી પરિવાર છે, એનામાં એટલું બધું શિક્ષણ પણ નહીં હોય. સાથે સાથે જે આધ્યાત્મિક સંસ્કારોની વાત કરવામાં આવે અથવા તો એવી આધ્યાત્મિક પ્રવૃત્તિની સાથે હવે અથવા તો એવા આધ્યાત્મિક ગુરુઓના સાનિધ્યની અંદર આ પરિવારના બાળકો અને પરિવાર નહીં હોય, પણ મૂળ એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત પરિવાર હશે એવું આપણે માની શકીએ કિશન માથુસરિયા અને જસા સોલંકીના કેસમાં. શાંતિસાગરના કેસમાં એમણે યુવતીના માતા પિતાને બોલાવ્યા પછી એમને જાપ તાપના નામે એક કુંડાળું કરી અને એની અંદર બેસાડ્યા. એનો ભાઈ હતો એને બીજા રૂમમાં બેસવા માટે આજ્ઞા કરી અને પછી એના મા બાપને એવું કહેવામાં આવ્યું કે યુવતીને હું જાપ કરવા માટે બીજા રૂમમાં લઈ જાઉં છું. એટલે એ લઈ ગયા, પરંતુ એના માતા અને પિતાની હાજરીમાં, આ વિચારવા જેવું છે, એના માતા પિતા ત્યાં હાજર છે, એનો ભાઈ છે બીજા રૂમમાં છે, એની હાજરી છે, 5-25 કે 100 ફૂટનું કદાચ અંતર હોઈ શકે, પરંતુ ત્યાં આગળ એ લોકોની ફિઝિકલ હાજરી છે અને એની હાજરીની અંદર આ યુવતી સાથે આ દુષ્કૃત્ય બળજબરીથી કરવામાં આવ્યું. તો જસા સોલંકી અને કિશન માથુસુરિયાએ જે પેલા છોકરો છોકરી ફરવા નીકળ્યા હતા અને એ યુવાનના દંડાથી મારીને એને ભગાડી દેવામાં આવેલી, યુવતી સાથે જે દુષ્કૃત્ય કરવામાં આવ્યું, તો પેલા તો અબુધ હતા અને એમણે દુષ્કૃત્ય કર્યું છે. અહીંયા આ કેસની અંદર જૈન મુનિ શાંતિસાગર 49 વર્ષની ઉંમરે, પાકટ ઉંમરે પહોંચેલા વ્યક્તિ છે.
એની પાસે જે લોકો આવે છે ને એ પોતાના આધ્યાત્મિક ગુરુ માની એની પાસેથી પોતાનો કંઈક સામાજિક, શૈક્ષણિક અથવા તો આર્થિક વિકાસ પોતાના જીવનમાં થાય અને પોતાની આધ્યાત્મિક ઉન્નતિ થાય એવા ભાવથી આવ્યા છે અને એવા પૂજ્ય ભાવ સાથે એને પોતાનો ગુરુ માની અને પોતાની જાતને સમર્પિત કરે છે. પોતાની જાતને સમર્પિત એ રીતે કરે છે કે તમારી આજ્ઞાઓ માનવા માટે અમે તૈયાર છીએ, એવા દુષ્કૃત્ય ભોગવવા માટે તૈયાર છે એમ નથી સમર્પિત કરતા, પરંતુ એક ગુરુ તરીકે, એક જૈન આચાર્ય તરીકે એમની જે કંઈ આધ્યાત્મિક સૂચનાઓ હોય, એમનું જે કંઈક આશીર્વાદો હોય અથવા તો ઉપદેશ હોય એને માનવા માટે એ લોકો સંમત થયેલા હોય છે. પરંતુ આ કૃત્ય જ્યારે આ રીતે આટલી બધી આસ્થા સાથે, આટલી બધી શ્રદ્ધા સાથે જે પરિવાર આવેલો હોય અને મૂળ પરિવાર હોય કશો મધ્યપ્રદેશનો પરિવાર ગુજરાતમાં આવીને સ્થાયી થયેલો હોય અને એની સાથે આ દુષ્કૃત્ય થાય, એની સાથે આવો ખિલવાડ થાય, એની જૈન આચાર્યની સામે જ્યારે ફરિયાદ નોંધવામાં આવી ત્યારે સુરતનો જૈન સમાજ અને દિગંબર સાધુએ પોલીસ કમિશનરને મળીને રજૂઆત કરી કે આ કેસની અંદર પુરાવાઓ ચકાસો, તટસ્થ રીતે તપાસ કરો અને તથ્યોના આધારે તપાસ કરવી જોઈએ. ખાસ બાબત તો એ હતી કે ફરિયાદી જે પરિવાર હતો ને એ મધ્યપ્રદેશનો હતો, ગુજરાતી પરિવારનો હતો, એટલે એના સમર્થકો કે એના સહયોગીની સંખ્યા અલ્પ સંખ્યા હોઈ શકે. અને આ કેસની અંદર કોર્ટે જે સજા કરી છે એ 10 વર્ષની સજા કરી છે. કેટલી સજા કરી છે? 10 વર્ષની સજા કરી. 10 વર્ષની સજા કરવામાં ન્યાયતંત્રએ 8 વર્ષનો સમયગાળો લીધો છે. હવે એ ન્યાયતંત્રની પોતાની એની કાનૂની પરિભાષામાં એણે જે કર્યું છે એ એક એની રીતે વ્યાજબી હશે, પરંતુ આપણે થોડુંક એની બાબતે પણ વિચાર કરીએ. એમાં બચાવ પક્ષની એક દલીલ એવી હતી કે ભાઈ આ જૈન આચાર્ય છે એ 27 વર્ષથી સાધુ જીવન જીવે છે, 27 વર્ષથી સાધુ જીવન જીવે છે, તો શું સાધુ જીવન એ લાયકાત નથી? જે વ્યક્તિ 27 વર્ષથી સાધુ જીવન જીવતો હોય એ જ વ્યક્તિ બળાત્કાર પણ કરી શકે? એટલે બચાવ પક્ષની દલીલ એવી હતી કે ભાઈ શાંતિ સાગર નામના જે આરોપી છે એ 27 વર્ષથી સાધુ જીવન જીવે છે. બીજું કે એમણે જેલવાસ દરમિયાન ખૂબ સારું સદવર્તન કર્યું છે. એટલે પેલો ઝેરી નાગ પણ જ્યારે દરમાં જાય ને ત્યારે તો એકદમ સીધો થઈ જતો હોય છે, ત્યારે ગૂંચળું વાળીને નથી પડ્યો. દરમાં ગયેલો સાપ ફૂફાડો નથી મારતો કે ફેણ નથી મારતો.
એટલે જેલમાં ગયેલા જૈન મુનિએ એમણે ગમે તેટલું સારું વર્તન કર્યું હોય, પરંતુ એથી એમનો ગુનો માફ નથી થઈ શકતો. જેલમાં તો એમણે વાંકા રહીને એમનું વર્તન સુધારવું પડ્યું છે. પરંતુ જે આ જૈન મુનિને જે 10 વર્ષની સજા કોર્ટે કરી છે, એના સંદર્ભમાં કેટલાક કિસ્સાઓ આપણે જોવા ચકાસવા જોઈએ કે બીજા કોર્ટોએ જે સજાઓ કરી છે એ ભારતીય બંધારણ અને ભારતીય કાયદાઓ અને ભારતની સમાજ રચનાને ધ્યાનમાં રાખી, હું ત્રણ બાબત કહું છું: ભારતનું બંધારણ, ભારતના કાયદાઓ અને ભારતની સમાજ રચનાને ધ્યાનમાં રાખીને બીજા અનેક બળાત્કારના કેસોની અંદર ભારતના ન્યાયતંત્રએ જુદી જુદી કોર્ટોએ જુદી જુદી સંજોગોમાં સજાઓ કરી છે. કેરળની એક કોર્ટે 66 વર્ષના આરોપી, કેરળની એક કોર્ટે 66 વર્ષના આરોપીને 81 વર્ષની સજા કરી. કેટલી? હું જે રજૂઆતો અહીંયા કરું છું એ એકદમ રેકોર્ડેડ આધારિત રજૂઆત કરું છું. 2022માં પોરબંદરના માધાપુર પંથકમાં 19/1/2022નો ચુકાદો આવ્યો, કેસ હતો અને એનો સપ્ટેમ્બર 2024માં ચુકાદો આવ્યો. માત્ર 2 વર્ષમાં એનો ચુકાદો આવ્યો અને એનો જે આરોપી હતો એને 20 વર્ષની સજા કરવામાં આવી. વડોદરાનો જે નવલખી ગેંગરેપનો આ જે કિશન માથુસુરિયાનો જે કિસ્સો હતો, એનો ચુકાદો ખાલી 2 વર્ષમાં જ આવ્યો છે. 2019નો કેસ હતો અને 2022માં એનો ચુકાદો આવ્યો અને એ બંનેના જીવે ત્યાં સુધી, અંતિમ શ્વાસ સુધીની સજા કોર્ટે ફરમાઈ. સુરતના પાંડેસરાની અંદર એક 2.5 વર્ષની બાળાની હત્યા અને રેપ કેસનો ચુકાદો માત્ર 22 દિવસમાં આવ્યો. કેટલા દિવસ? 22 વર્ષમાં આવ્યો અને એમાં એને ફાંસી અને 20 લાખ રૂપિયાનો દંડની સજા કરી. પછી સુરતનો બીજો એક કિસ્સો એવો છે, લિંબાયત વિસ્તારમાં 14/10/2018ના રોજ હત્યા અને રેપનો કેસ બન્યો અને આરોપીને ફાંસીની સજા કરાઈ અને હાઈકોર્ટે પણ એ સજા માફ કરી. આ ચુકાદો માત્ર દોઢેક વર્ષના સમયગાળામાં આવ્યો. કેટલા? દોઢેક વર્ષના આ સમયગાળામાં આવ્યો. મુંબઈમાં એક 81 વર્ષના ભિખારીએ, મુંબઈના 81 વર્ષના ભિખારીને 8 વર્ષની બાળા ઉપર રેપના કેસમાં એને 81 વર્ષનો આરોપી હતો, એને 20 વર્ષની સજા કરવામાં આવી. સુરતમાં 3 વર્ષની બાળકી સાથે રેપ કેસના બનાવમાં 2019માં આરોપીને ફાંસીની સજા કરવામાં આવી છે. હિંમતનગર તાલુકાના ઢેઢુર રેપ કેસમાં 28/9/2018ની ઘટનામાં 20 વર્ષની જેલની સજા કરવામાં આવી. ચુકાદો 2018નો કેસ હતો અને 2 માર્ચ 2019માં એનો ચુકાદો આવ્યો, એટલે દોઢેક વર્ષના સમયગાળા. આવો જ એક બીજો કેસ છે, કડી તાલુકાના વરખડિયા ગામમાં 22/12/2017નો સગીરા ઉપર રેપ કેસ, એમાં 10 વર્ષની સજા કરવામાં આવી અને એનો પણ ચુકાદો માત્ર 2-1 વર્ષના સમયગાળામાં આવ્યો. પ્રાંતિજનો એક કેસ, પ્રાંતિજ તાલુકાના સોનાવણ ગામની એક સગીરા ઉપર રેપ કેસનો ચુકાદો હતો. આ કેસ જરા અલગ પ્રકારનો હોય એવું લાગે છે, કારણ કે એમાં આરોપી હતો એને 10 વર્ષની સજા કરવામાં આવી. 2/1/2011ના દિવસે ઘટના બની. આ બે કેસો જરા ધ્યાન આકર્ષક છે. પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામની સગીરા ઉપર રેપ, 2 જાન્યુઆરી 2011નો કેસ હતો અને એનો ચુકાદો 11/7/2019, એટલે 8 વર્ષે આવ્યો. ગઈકાલે નામદાર કોર્ટે જે ચુકાદો આવ્યો એ પણ 8 વર્ષે આવ્યો, પરંતુ પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામનો જે ચુકાદો હતો એમાં જે પીડિતા હતી એ શેડ્યુલ કાસ્ટની હતી, અનુસૂચિત જાતિની હતી. તમારે સમજવાનું અને વિચારવાનું છે. ડિસેમ્બર 2022માં સુરતના પાંડેસરા રેપ કેસમાં એક જ વર્ષમાં ચુકાદો આવ્યો. કેટલો? ગાંધીનગરના રાચરડાના દુષ્કર્મના કેસની અંદર 9 દિવસ, માત્ર 9 દિવસમાં ચુકાદો આવ્યો અને એમાં આજીવન કેદની સજા થઈ. આ દરેક બાબતો વિચારવા જેવી છે. સાથે સાથે એ પણ આપણે વિચારવા જેવું છે કે પશ્ચિમ બંગાળની અંદર આરજી કર હોસ્પિટલ, પશ્ચિમ બંગાળની આરજી કર હોસ્પિટલમાં એક મહિલા તબીબની સાથે રેપ થાય છે, એની હત્યા થાય છે. પશ્ચિમ બંગાળ સરકારે એને જે કંઈ કરવાના હોય પ્રિકોશનના પગલાઓ લઈ રહી છે, પરંતુ ભારતીય જનતા પક્ષ પશ્ચિમ બંગાળ બંધનું એલાન આપે છે. શું આપે છે? પરંતુ એને ત્યાં આગળ ન્યાય મેળવવા માટે ત્યાં મહિલાઓના હક્કોની અને મહિલાઓના માટે આદરની ભાવના ભારતીય જનતા પક્ષમાં જાગે છે. પરંતુ રેપ કેસનો આરોપી રામ રહીમ, હત્યા અને રેપ, રામ રહીમ જે આ છે એ હત્યા અને બળાત્કારનો આરોપી છે અને એને 15 વર્ષથી વધારે, 15 વખતથી વધારે એને પેરોલ મળ્યા છે. તો આ કેસની અંદર જૈન આચાર્યને આજીવન કેદની સજા કેમ ના થઈ શકે? હવે આવો પ્રશ્ન કરી શકાય ને? આશારામ પણ બળાત્કારનો આરોપી હતો અને છે, બરાબર. બીજા અનેક કહેવાતા મહાત્માઓ, આ મહાત્માઓ જ આ કામ કરે છે, કારણ કે આ ભલી ભોળી પ્રજાના મગજની અંદર એવી એવું ભૂત ઘુસાડી દેવામાં આવ્યું છે કે તમારા પરિવારમાં જે દુઃખ છે, તમારું પરિવાર ગરીબ છે, તમારા પરિવારની અંદર જે કંસકાસ ચાલે છે, તમારા પરિવારમાં કોઈ આત્મહત્યા કરી હતી, તમારી સાથે તમારા પરિવાર પાડોશી અથવા તો તમારા સામા પક્ષવાળાઓ કંઈક કારણ કરાવેલું છે, કંઈક વિધિ કરાવી છે, તમારા દીકરા દીકરીની સગાઈ નથી થતી અથવા તો તમારા દીકરાની વહુ સાથેના તમારા સંબંધો સારા, આવા અનેક કારણો પાછળ એમ કે તમારે તમને કંઈક ગ્રહો નડે છે, તમને તમારા પૂર્વજો નડે, આવું એમના મગજમાં ઘુસાઈ દેવામાં આવ્યું છે. અને આ બધાના નિરાકરણ માટે જ, આવી સમસ્યાઓના નિરાકરણ માટે અને સાથે સાથે પોતાની અતિ ભવ્ય આર્થિક ઉન્નતિ થઈ જાય એવી અપેક્ષા સાથે લોકો આવા કહેવાતા મહાત્માઓને અને કહેવાતા ભુવાઓને, કહેવાતા તાંત્રિકોને મળતા હોય છે. અને આ લોકો માત્ર એક જ કામ કરે છે કે આ જનારાઓમાં જે મહિલાઓ હોય છે, એ મહિલાઓ સાથે જે દેખાવડી મહિલાઓ હોય છે, સશક્ત મહિલાઓ હોય છે, એને આ ભોળપણનો લાભ લઈ એને એકાંતમાં પ્રસાદ આપવાના બહાને, એકાંતની અંદર મળવાના બહાને એને બોલાવવામાં આવી અને એની સાથે આ પ્રકારના અનેક કિસ્સાઓ બનતા હોય છે. કેટલાક વર્ષો પહેલાં દહેગામના પુષ્ટિમાર્ગી વૈષ્ણવ મંદિરની અંદર પણ એક મહિલા સાથે આવો જ બનાવ બન્યો હતો, પરંતુ એ કેસમાં એવું હતું કે જે ફરિયાદી પક્ષ હતો એમણે આ બધા સંજોગો આવા નિર્માણ થવાના છે, જે એના આચાર્ય હતા એ મંદિરના, એમની જે માગણીઓ હતી એના કારણે એમણે ત્યાં આગળ એવી કેમેરાની વ્યવસ્થા કરી હતી કે એનું દુષ્કૃત્ય કેમેરામાં કેદ થયું. ગુજરાત સમાચાર નામના દૈનિક પત્રએ એને ખૂબ વ્યવસ્થિત રીતે વાચા આપી હતી અને એના કારણે એટલે આવા બધા બનાવોની અંદર, મોટા ભાગના બનાવોની અંદર જે સાધુઓ પોતાને જે મહંત કહેવડાવે છે, બાપુ કહેવડાવે છે, ગુરુ કહેવડાવે છે, એવા જ લોકો ભલી ભોળી નિરક્ષર અને ગરીબ જનતાની મહિલાઓની, દીકરીઓની એ સાથે આ પ્રકારના ખિલવાડ કરતા હોય છે. તો આને શું કહી શકીએ? આને ધર્મ કહી શકીએ? સામાન્ય જીવન વેંઢાળનારા મજૂર હોય, સામાન્ય નાગરિક હોય અને એ આવું દુષ્કૃત્ય કરે તો એ જે ધર્મના સ્થાન ઉપર બેઠેલો જે વ્યક્તિ છે, ધર્મના સ્થાન ઉપર બેઠેલો કોઈ સાધુ છે, મહાત્મા છે કે ગુરુ છે, એનું દુષ્કૃત્ય અને સામાન્ય જીવન વેઢારતો મજૂર, સામાન્ય જીવન જીવતો એક નાગરિક જે કરે એની અંદર અતિશય મોટો તફાવત રહેલો છે, કારણ કે સામાન્ય જીવન વ્યવહારતો મજૂર, સામાન્ય જીવન વ્યવહારતો નાગરિક ક્યારેય ધર્મનો ઉપદેશ નથી આપતો, સંસ્કૃતિના કલ્યાણની વાત નથી કરતો, તમારા આધ્યાત્મિક વિકાસની વાત નથી કરતો, પરંતુ આવા સ્થાન ઉપર બેઠેલા લોકો તમારી આધ્યાત્મિક ઉન્નતિ, તમારા મોક્ષની વાતો, તમારા કલ્યાણની વાતો કરી અને સાથે સાથે એમની પોતાની વાસનાઓનું કલ્યાણ આ લોકો કરતા હોય છે. તમારી એ આધ્યાત્મિક ઉન્નતિની, તમારા મોક્ષની, તમારા કલ્યાણની વાતો કરનારા આવા કથિત સાધુઓ એમની વાસનાઓનું કલ્યાણ કરતા હોય છે. માટે સમજો, વિચારો, તમારો પુરુષાર્થ જ બહુ અગત્યની વસ્તુ છે. તમારી પોતાની વ્યક્તિગત માન્યતાઓ ખૂબ અગત્યની છે. આવી અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવો. આવા દુષ્કૃત્યો કરનારા લોભી, લાલચુ અને પાખંડી સાધુઓથી દૂર રહો. તમે એટલું વિચારો કે જે લોકો, જે ઉદ્યોગપતિઓ, જે મોટા મોટા અમલદારો બન્યા છે, એ આવા સાધુઓના પગ નથી પકડતા, એમના આશીર્વાદ લેવા નથી જતા, છતાં એ લોકોની ભયંકર એટલે ખૂબ મોટી સારી આર્થિક ઉન્નતિ થઈ છે, એમના બાળકો ખૂબ સારા સ્થાનો પર પહોંચ્યા છે. તો તમે પણ શિક્ષણને વધુ મહત્ત્વ આપો, સાથે સાથે તમારામાં સામાજિક સભાનતા પણ ફેલાવો જોઈએ. શિક્ષણ વળી પાછું એવું અંધશ્રદ્ધાવાળું શિક્ષણ હોય જે આજે ફેલાવવામાં આવી રહ્યું છે, તો એ શિક્ષણ પણ નકામું છે. એટલે તમારા શિક્ષણ, તમારી જે થિયરી શિક્ષણ છે, પુસ્તકીય શિક્ષણ છે, એની સાથે સાથે વ્યવહારુ કેળવણી પણ જરૂરી છે. વ્યવહારુ કેળવણી હશે તો તમે આવી અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવશો અને એક તંદુરસ્ત અને વાદ વિવાદનું જીવન જીવી શકશો. અત્યારે તો વાત પૂરી કરું છું, પરંતુ આ કેસની અંદર, આ ઘટનાની અંદર ઘણી બધી બાબતો શીખવાની, સમજવાની અને ઘણા બધા તણાવોમાંથી મુક્ત થવાનો તમને આ કેસ સંદેશો આપે છે. આ કેસ એવો છે કે તમને ઘણી બધી બાબતે સંદેશો આપે છે. હું એવી અપેક્ષા રાખું છું કે તમે આમાંથી આ કેસનો અભ્યાસ કરશો, તમે એના પાસાઓને તપાસો, જાણો, સમજો આપણે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, એવું તમારે સ્વયંભૂ નક્કી કરવું જોઈએ. કારણ કે ધર્મના સ્થાનો પર બેઠેલા જૈન મુનિઓ જ આવું કરતા હોય. 2020ની અંદર પાવાપુરીના એક જૈન સાધુ, ત્રણ જૈન સાધુઓ સામે આવો કેસ નોંધાયો છે. આવા અનેક અનેક સાધુઓ સાથે, જૈનાચાર્યો સાથે અને બીજા અનેક લોકો સાથે આવા કેસો નોંધાય છે. તો તમે તમારી આર્થિક, સામાજિક અને સામાજિક ઉન્નતિ માટે તમારું શિક્ષણ અને તમારી સામાજિક અને કાનૂની સભાનતા બહુ અગત્યની વાત છે. મારી વાત પૂરી કરું છું, સાથે તમને રિક્વેસ્ટ કરું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, આ વિડીયોનો વધુ વધુ શેર એટલા માટે કરો કે સામાજિક અને કાનૂની સભાનતા સમાજમાં ફેલાય એ તંદુરસ્ત ભારતના નિર્માણ માટે જરૂરી છે. આપણે તંદુરસ્ત ભારતના નિર્માણ થાય એવી દિશામાં આપણે અથાયોગ્ય પ્રયાસ કરીએ.
અત્યારે રજા લઉં છું. આવજો, ફરી વખત આવા વિષય સાથે આપણે ફરી મળીશું.